નિરંજનભાઈ, રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં શું ઘટના બની?
નર્મદા જિલ્લાનું વડુ મથક કહેવાતી એવી રાજપીપલા હોસ્પિટલ, અમે વારંવાર આ હોસ્પિટલમાં રજૂઆતો કરીએ છીએ ડૉક્ટરશ્રીઓને, સ્ટાફને પણ, તેમ છતાં પણ વારંવાર આવી ઘટનાઓ બને છે. આજે રાત્રિના સમયેથી લઈને મોર્નિંગ સુધીમાં ત્રણ બાળકો મૃત્યુ પામ્યા છે, જે નવજાત શિશુઓ હતા, ત્રણ ચાર દિવસના બાળકો હતા. જે બાળક હતું એ બે કિલો ને ત્રણસો ગ્રામનું ગ્રામનું બાળક હતું, એકદમ તંદુરસ્ત હતું, બધા જ રિપોર્ટો એના નોર્મલ હતા, એને વેન્ટિલેટર પર નહોતું કે નહોતું આઈસીયુમાં, પણ તેમ છતાં પણ એને બાજુના રૂમમાં એને મૂકવામાં આવ્યું હતું. એમના પરિવારજનોનું કહેવું એવું છે કે અમે સિસ્ટરશ્રીને તેમજ ડૉક્ટર સ્ટાફને પણ વારંવાર રજૂઆત કરી કે અમારા ડૉક્ટર બાળક પર થોડું ધ્યાન આપો, પણ તેમ છતાં પણ એમની જોડે કંઈ અભદ્ર બિહેવ કર્યો છે ડૉક્ટરશ્રીઓએ, સ્ટાફશ્રીઓએ. આ ખૂબ જ દુઃખદ છે. અને જે ત્રણ શિશુઓનું મૃત્યુ થયું છે એવા તો આખા મહિનામાં અને વર્ષમાં કેટલા બાળકો મૃત્યુ પામતા હશે, જો એક જ નાઇટમાં જો આટલી ઘટનાઓ બને છે તેમ છતાં. એટલે અમારે પ્રશાસનને તેમજ ખાસ કરીને ડૉક્ટર સ્ટાફને પણ અમારે કહેવું છે કે તમે જે પણ કોઈ પેશન્ટ આવે છે એની પર પૂરતું ધ્યાન આપો, પૂરતી ટ્રીટમેન્ટ આપો કે આવી ઘટના આવનારા દિવસોમાં ના બને. વારંવાર લોકોની રજૂઆતો આવે છે, અમે વારંવાર અહીંયા ગાડી આવીએ છીએ. અને સાથે સાથે આજે જે ત્યાં ગાડી જે ડિલિવરી જે વોર્ડમાં અમે ગયા તો ત્યાં ગાડી જે ડિલિવરી કરેલી જે મહિલાઓ છે એમને નીચે પાથરી અને એમને ત્યાં ગાડી સુવડાવવામાં આવે છે, એટલે આ ખૂબ જ શરમજનક બાબત છે.
હા, બોલો.
અને સાથે સાથે બીજા વોર્ડની મુલાકાત લીધી, અમારા દર્દીઓના વાલીઓએ અમને રજૂઆત કરી તો એક મહિ એક મહિલાને ગઈકાલનું એને બ્લડિંગ થઈ રહ્યું છે, એ બ્લડિંગ હજુ સુધી બંધ નથી થયું અને ફક્ત ને ફક્ત એક જ ઇન્જેક્શન એમને આપવામાં આવ્યું છે. ત્યારબાદ એમને નથી બોટલ આપવામાં આવ્યા કે નથી એ બાબતે કોઈ એમને ટ્રીટમેન્ટ આપવામાં આવી. તો આ કેટલી નિષ્કાળજી છે રાજપીપળા સિવિલ હોસ્પિટલની.
હોસ્પિટલના સત્તાવાળાઓ સાથે તમે વાત કરી તો ત્યારે તમને શું કીધું?
હોસ્પિટલના જે પદાધિકારીઓ છે એમની જોડે અમે વાતચીત કરી તો એ લોકો અમને ગોળ ગોળ વાત કરી કે અમે પૂરેપૂરું ધ્યાન આપીએ જ છીએ, પણ તેમ છતાં ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓ થતી આવે છે અને તમારા ધ્યાન પર આવે છે.
આ પ્રકારની ઘટનાઓને રોકવા માટે કોઈ કમિટીની રચના કરવામાં આવે, તપાસ કરવામાં આવે એવી કોઈ વાત કરી છે એમણે?
વારંવાર આવી ઘટનાઓ જે દિવસે ને દિવસે થતી આવી છે એના માટે અમે વારંવાર રજૂ રજૂઆતો કરી છે કે આની કોઈ કમિટી બનાવો કે આ બાબતે કોઈક યોગ્ય કાર્યવાહી થાય, યોગ્ય આની તપાસ કરવામાં આવે, પણ આજ દિન સુધી આ બાબતે કોઈ પણ જાતની કોઈ તપાસ સમિતિની રચના કરવામાં નથી આવી કે કોઈ કમિટી બનાવવામાં નથી આવી. એટલે આવનારા દિવસોમાં અમારે કલેક્ટર સાહેબ શ્રી તેમજ જિલ્લા પ્રશાસનને કહેવું છે કે આના માટે એક કમિટીની રચના કરવામાં આવે કે જેથી કરીને આવી જે ઘટનાઓ વારંવાર બને છે એ ઘટનાઓ વારંવાર ના બને અને જે પણ કોઈ દર્દીઓને જે અહીંયા ગાડી સારવાર હેઠળ આવે છે એમને યોગ્ય ટ્રીટમેન્ટ મળે.
જિલ્લાના સાંસદ છે, આ જિલ્લામાં ધારાસભ્યો પણ છે અને સંકલન બેઠક પણ દર મહિને થાય છે, તો એના વિશે તમે શું કહેશો? સત્તાધીશોને?
દર મહિને અહીંયા ગાડી જિલ્લા સંકલનની બેઠક થાય છે. અહીંયા અમારા ધારાસભ્યશ્રી છે, સાંસદ સભ્યશ્રી છે, પણ એ લોકો પણ આજ દિન સુધી આટલી ગંભીર ઘટનાઓ અહીંયા ગાડી રાજપીપલા સિવિલ હોસ્પિટલમાં થાય છે, પણ તેમ છતાં એ લોકો મુલાકાત કરવા નથી આવતા કે કોઈ પ્રતિનિધિ આ ભારતીય જનતા પાર્ટીના અહીંયા ગાડી મુલાકાત કરવા નથી આવતા. તો એ નેતાઓને પણ અમારે કહેવું છે કે તમે ફક્ત જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે ફક્ત પ્રજા પાસે વોટ માંગવા જ તમે નીકળી પડો છો. આ રાજપીપલા સિવિલ હોસ્પિટલમાં રોજની કેવી કેટલી આવી ઘટનાઓ બને છે, ઘણા બધા એક્સિડન્ટના કેસ આવે છે, ડિલિવરીના કેસ આવે છે, બીજા ગંભીર કેસો આવે છે, આની પર ઘણા બધા લોકો મૃત્યુ પામે છે. તો આ બાબતે એક કમિટી બનવા બનાવવામાં આવે, જિલ્લા સંકલનમાં આ મુદ્દા બાબતે ચર્ચા કરવામાં આવે અને એની કમિટી બનાવી અને તાત્કાલિક ધોરણે આની યોગ્ય તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ.